બાપુ બાપુ વાઘ એમાં ખાખડી વાઘ વળ્યા વાઘ વળ્યા વાઘ. મારા ઉમડીઓ વાહો કરનારા મારા ચૌધરીઓના મળનારા પરથી ભુવાજીનો નિશો રાખનારા. જેને જેને તારા દેવના દીવા ભર્યા હોય, જેને જેને તારા નોમની જાગરણ કરી હોય, એ ઈના નેવ કોઈ દાડો કળજુગના વાયરા ના આવે. એ નિખિલ ઢોલી વગાડો મારા વીરની વેળા બની રો.
હવાર સુધી આજ ફોડી નાખવાની એ ભૂવો ઇનામમાંથી કોઈ વધારાનું ફેર નહીં આવે. તમારે વગાડો હોય તો વગાડો.
એ ભગવાન, મારા નારસંગાના હવ રોમ રોમ, હવ ને ખમા કહું, હવ ને મજા થશે.
ખમા તને બાબા. ખમા ખમા મારા મુરલીના જાદુગર ખમા
ગોવિંદભાઈ, જેવી ભાવના લઈને આવ્યા હશો એવું મારો ભગવાન પૂરી કરશે છે ભાઈ.
ખમા. જૈન છે મહારાજ, પૂરી તારા કરાબી પડે
હા, જેવું તમારા હૃદયમાં પડ્યું છે એવું મારો રોમ પૂરું કરશે.
ખમા.
બસ તમારા હૃદયમાં ના સારું પડ્યું હોય તો મારો ભગવાન જો પૂરું કરશે.
ના કરાય મહારાજ,
રમજીભાઈ, હા,
ના કરાય.
મહારાજ
એ પ્રભુ, એ રોમ,
જૈન છે મહારાજ.
બાપુ બાપુ
આજની વેળા હારી છે, પણ હારી છે, સોગડિયું હારું છે, તે રોમનું રોમ હારું કરશે ભાઈ.
વાપરવા વાળો સારો સાથ તો બધું સારું જ જોઉં છું.
એ ભાઈ, મારા નારસંગાનો તો મારો ભગવાન દોડાલે છે.
બાપુ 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 બાપુ.
ખમા ખમા.
એ ભાઈ,
હા, તું કઈ એમ કરો છો વગાડતા? તમારે તો જે હેડે છે હા
ભાઈ હાલતા ના
એ બાપા,
એ તો અહીંયા નાખી બંધ કરી.
બસ.
જય મારા બાપા, જય મારા બાપા, મારું મૌન રાખજો, મારા વેસવા વાળાનું મૌન રાખજો મારા બાપા.
ભાઈ ભાઈ ભાઈ, એ ભાઈ ગોવિંદભાઈ, એ ભગવાન, એ રોમ, થોડું ભેગું કર્યું હોય ને એનું થોડું થોડું પુનારા આવું કરો તો જરૂર રોમને ડેરાને આલવું પડશે.
ખમા મારા બાપા, કરવું પડે. હાલવું પડે, હાલવું પડે.
કોઈ કુવાહા ના લો, કોઈ ગાયોનું કરો, કોઈ આવા પોસ માણસો જમાડો, બરોબર?
સાચું છે મારા. તમારો માં
ભેગું કરો, ગમે તેટલી નોટો ભેગું કરવા વાળો ઉપર વાળો છે.
ઉપર વાળો છે, સાચું છે.
સાચું છે મારે. હાચી વાત.
દલભાઈ, કદાચ સર આપણું કરેલું હોત તો રાજાઓ રાજ કરીને જાય યોનું એમની રોત.
રોટ ખમા
હાચી વાત.
હા,
હાચી વાત.
ખમા મારા
પેઢીએ પેઢીએ ભગવાન ઘણી જગ્યાએ ખોટ આલી છે, પણ સતત રૂપિયા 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 રૂપિયો સિવાય કોઈ વસ્તીને છે ભાઈ જોયું
હાલી
હાચું.
નહીં. હાલ રૂપિયા વાળાને તમે ઓળખો, રૂપિયા વગરનો કે જવા દો.
હાચું. હાચું.
પણ ભાઈ તમારું મન સાફ હોય, કદાચ તમે પાણીનું પાલું પાશો તો
સાચું
ખરું બાપા.
જરૂર મારા રોમને નેચું આપવું પડશે.
જૈન છે બાપા.
આપવું પડે.
તે આ મગરવાળો કદાચ બોલ્યો, મારો ભગવાન બોલ્યો હોય, માસંદરો બાળતો હોય, તમારી કાળકો બાળતી હોય, કોંતીભાઈ તમારા બેઠાના પ્રભુ બાળતા હશી.
ધન છે મારા. સાચું
અને હવારમાં 4 વાગે બેહો, 100 વાગે બેહો, પોત દાડો સીડી બેહો, પણ આ ખોટ છે ચલ ભાઈ, એ મારો ભગવાન પૂરો કરતી હશે.
ના મારા ધન છે મારા બાપા.
અને હું નારસંગો જો જાત્યો જાત બાળતો છું તો તને એક જ વધાવો મારા ભગવાન આલવો છે, મારો રોમ વધાવો પડવા દે, આ દીવાના પ્રભુ પડવા દે.
ખરું બાપા.
લાખો તમારી ઠાકોરોની ભૂલ્યો હશે, પણ તમને માફ કરીને જો તારતો હોય તો.
ભૂલ્યો છું. ખમા ખમા મારા બાપા.
એ રોમ, એ ભગવાન,
ઘણા કાકા ના કે તને શું ભાવ
હજી જો હું તો કીધું ને કે ભાઈ જો તમારા પ્રભુ ઢુકડા આવતા હશે, તમારો રોમ ભેગો રહેતો હશે, તમારી મક્કમતા એક હશે, તો આ વીર ગોમે ગોમ છોકરા હાલે છે અને ઘેર મારા બાપ ખોટ કદી મેલા નહીં.
હાચું હાલા ચાલે મહારાજ. ને
ભૂલ તો થઈ હશે તમારા મનખા અવતારમાં, કોઈ ના થાય એવું તો હોય નહીં.
ને હાચું મહારાજ.
એ ભગવાન, હું કઉ છું ભાઈ
બાબા
મહારાજ.
કે કોંતીભાઈ દેવના થઈને બેસ્યો તો જરૂર હાલશે, ઇનામો ખોટ રહ
હાચું હાલ છે માં.
નહીં
નહીં. અને જબરે ઇનામો દેવમાં છે, આપણામાં જબરાઈ નહીં, પણ જો આપણી જબરાઈ આખશો તો મેળ પડશે નહીં.
નહીં.
તો આ ઘેર ઘેર જેટલા ભુવા જેટલા દુખી હું કરવા છે? આ એની જબરાઈમાં છે, દેવની જબરાઈમાં નહીં, એની જબરાઈમાં છે.
હાચું. જબરાઈમાં જબરાઈમાં મહારાજ.
તે જબરાઈ કોઈની રોમની કરે અક્ષર રાવણની હેડી નથી, તો આપણી આ કરજુ પહોંચતી હેડે ભાઈ.
ના હેડે, ના હેડે.
ગોવિંદભાઈ મગાવો લે ભાઈ, દુનિયા માતા લાવ કર્યા.
વગાડો વગાડો.
બાપુ બાપુ વાહ નિખિલ ધોની, વાહ વાહ વેદાંતા, વાહ મારો બનાસકાંઠો. Jay sikotar, હેડમાં હેડ.
કમા કમા. હા ભાઈ.
મારી હેમપુરી જાસ્કર બાવાની શિકોતર ના આવું ને રોમ રોમ બોલું ભાઈ.
ખમા તને માં. બાબા
એ ભગવાન, એ રામ, એ પ્રભુ, એ શંકર.
કમા.
શાંતિભાઈ, સમય સોઘડી એક દાડાના સમયમાં હું માતા ઓળખતી નથી અને
હા ભાઈ. કમા.
ખરું માં, ખરું
બોલી હતી સતત તમારું ટોપું તમે એમને પૂછ્યું હતું તોય કરી આવી હતી કે એ માતા શું જે વિશ્વાસ તમે ધર્યો તો કર્યું છે કોંતીજી.
ખરું માં, ખરું વિશ્વાસમાં.
હાચું માં.
આજે વિશ્વાસ ધરશો તો દેવને કોમ જરૂર કરવું પડશે.
બાપુ.
આજ શેલભાઈ તો ઓળખવા પૂરતા ઓળખે, આપણે તો મણિભદ્રને ઓળખી બેહાડ્યા હતા ભાઈ દિલીપભાઈ.
હાચું.
તે ઈયોનું એના પાસે આપણે તો વીર પાસે લેવાનું હતું કે પેલા વીર બોલ્યો છે કે ફેલ જાહા નહીં કોંતીભાઈ, પણ તમે ઠાકોરો ભાષા ફેર વીર પાસે સમય લેજો.
માં.
આવું તમને કઈ જઉં છું, કદાચ તમારી વેળા બને તમારું નાકું ના મેળા આવે તો એ દાડાનો કોંતીજી સમય લેજો. લા એક વધાવો કોંતીજી તમને આલું. એ ભગવાન,
વેણ છે,
વધાવો જ આલવો છે કોંતીજી, ખોટું મારા માતાને બોલવું નહીં.
ભાગ્ય વેણ છે,
જો તાર કઈ ના આલું, જો કદાચ વધાવો થાય પોસ મોતી તો કહું વાત છે એ તો હજી તો વેણ છે.
બારનું વેણ છે.
ના આલો કે બાપા,
એ ભગવાન, ઈ આલવું પડે તમને. આયા મણીલાલ, તમે ભાઈ છો, પણ પડ્યું છે ઈ કણ તે મારે ઈ આલવું પડે.
એ તો એ બધા ભાઈ છે. હા,
એ હાથું છે
હા, પડ્યું છે ઈ એટલે ઈ આલવું પડે.
ઓય
હું કઉ છું, એ ના આવે તો ના જ આવે.
વેણ છે ને
તે કોંતીભાઈ લ્યો. એ ભગવાન, હજી તો મારો
લાયમાં. મારી શીકોતર મને ટોડો ભણાયો, મારી શીકોએ મને ટોડો ભણાયો, એ ટોડો ભણાયો, બગડો ભણાયો, મારી શીશુએ મને ટોડો ભણાયો.
કોંતીજી, હું માતા એવી છું, એટલું ફેરો વધાવો આલું, પણ મારા થડામ છે ઠેકોણું તમારા ઘરમાં જીવ ના હોય
હા બોલ મારા. ના ના સર બતાવ.
માં
એટલે હું માતા જઉં છું લ્યા. ઈ મન કે હે, હા,
એ હાથું છે મારા. ખમા ખમા
હું એમ પૂરી જાસ્કર બાવાની માતા છું. બોલ્યા પછી કદી હું બીજું બોલતી નથી.
ખરું
અને દુનિયામાં કદાચ મારો ગુરુ છોકરા હાલવા ઉતરે તો એ દલા છોકરા જ હોય છે, સોળીઓ કદી હાલતો નથી.
ખરું બાબા, હાચું.
પણ તમારી આસ્થા મારા ઉપર ખોઈ તો હું તમારી કોઈ ખોવું કે ન ખોવું? હા, તે પેલું તો મારા ગુરુના દીવાનું ઠેકોણું કરજો.
એ હાથું છે મારા.
આટલું કઈ જવું પંતીજી કીધા વગર હું માતા નહીં કહું. આ તમને ચોખવટ કરું તે આજ તમે કયો કે ઓના વખો, પણ હું બધા ભયોમાં વખો ભાડું માતા બોલું છું.
ખમા ખમા
ખરું બા.
ખમા
તે આટલું સતલેન બોલું.
ખમા મહારાજ. જૈન છે ભાઈ.
હાથું છે મારા.
તમારું એક તૂટ્યું પોસ્ટ તૂટ્યો તો તમને ખબર પડી નથી.
નહીં
એક ઘેર એક હાહાકાર રહ્યું નહીં લાલા.
નહીં રહ્યું, નહીં રહ્યું મહારાજ.
આટલું કઈ જઉં છું હું માતા.
વેણ છે મારા.
તે દલાભાઈ સતમાં જ બોલો, અસતમાં કદી માતા બોલતી નથી.
ખરું બા, ખરું માં, ખરું.
પરથી લાખ ગુના કર્યા હોય, પરથી પાડ્યા, પણ માતાને કદી ખોટું બોલતા આવડતું નથી.
દેવ તો સતમાં જ બોલાવ.
તે ભાઈ
ખરું ખરું મારી.
એ એ શાંતિ જાળવજો.
લાલભાઈ, દીવા ભરે વખો જતો રહતો નહીં, પણ દીવાનું ઠેકોણું કરે વખો જાય છે.
નહીં નહીં મારા
ખરું બા.
તે લાલભાઈ, તમે નવીન હેડ્યા આગળ હેડ્યા ના એટલે મારા બાપ તમારું શિકોતર હાચવી લીધા અને તમારું હોનારા કરી નાખ્યા. પણ ગોવિંદભાઈ,
મળી મળી.
સાચું મારે
હજી જો એ શિકોતરની ઓળખાણ નહીં કે શિકોતર કની છોની. લાલભાઈ, હું એક દાડા સમયમાં બોલ્યો તો કા દુઃખ બંધ, ફેર બોલ્યો કા દુઃખ બંધ, કર્યું કે ના કર્યું? લાલભાઈ, વગર કરાય રમણ મોની દીને શિકોતરની હું ના પાડી દીધી કે હવે છે દોડમ તું છૂટી જા ભાઈ, કબૂલ ના કરતો પસાર રમણ કરી છે.
આજુમાં આજુમાં.
પણ મને મારા રોમું ઉભાડી તું, તારી પથરી મારા ભગવાન કાઢી કે ના કાઢી? હા, ઝાઝા દાડાનો ટેમ નહીં, 15 દાડાનો જ સમય છે. તે દલાભાઈ, દેવનું દુઃખ હોય તો મટે. ઘણા માણસોના શાંતિભાઈ, દેવનો દુઃખ ના હોય તો દેવમાં ગાલ દી.
ખરો ખરો માં.
ચાલતી
હા ભાઈ, તે જેટલું કરા.
માં હાથમાં માળા પેટમાં લાળા હોય મારા કશા કોમની નહીં દેરા. એ ઠાકોરો યાત્રા કરવા જાવ પણ મન મંદિરમાં હોય, જીવ જતો હોય તો એ યાત્રા લાગે નહીં. દેવનો વખો કને કહેવાય. અરર ગાયો બોધી હોય, દૂધ બાર લેવા જવું પડે તો દેવનો વખો કહેવાય. પણ જેને અંતરના ભીથી મારા જાપ કર્યા હોય, અરર મારી શિકોતરના ઉજાગરા કર્યા હોય. એ નિખિલ ઢોલીનો નમોય ભલે રાજા શિકોતર નેતી નહીં પરમાત્મા.
એ ભગવાન, એ રોમ ભાઈ, મારો તો વધાવો નાખવો તો કીધું માતા કોઈ કહેવા દે તો, પણ મારા ભગવાન વેણ વેણ કર્યો છે, ખોટું પાઠમાં નહીં બોલાય.
હા, લાવો તાર. હાલશે હાલશે, નાખો.
એ ભગવાન, એ
હાલશે હાલશે.
હાલશે, નાખો.
એ શંકર,
મારી તારી તો બળ છે.
કોંતીજી,
હજી વેણ.
હા,
વધારાનું બોલીએ તો પાછું આવે.
એ આચું છે, પણ એ તો એનું ઠેકાણું આયા કે નહીં આવા?
એ રોમ,
લ્યો.
હાલો નાખો, હાલશે કોક કઈ ના હાલો.
શેરભાઈ, બધું સુખ શાંતિ ભગવાન પટાવશે. મારો મણિપત્ર પટાવ લ્યો, વધાવો આલું, વેણ નહીં આલું, તમને વધારી લ્યો. મારો ભગવાન આલ છે 11 મોતી નો વધાવો. એ રોમ, એ ભગવાન, સવા માતા લાલતી હોય લ્યો, એનો વધાવો દારૂ છે દલભાઈ.
હા,
એ ભગવાન, છોડ્યું છે મારો રોમ પૂરું કરશે. એ ભગવાન, એ રોમ.
વિશ્વાસ એ તો
આ ભાઈ પણ પૂરું એના હાથમાં છે કરાવવાનું.
તારા કાયદામાં રાખજે, તારી ભલડી તારા કાયદામાં રાખજે. મારી શિશુતર તારા કાયદામાં નહીં રે, મારી શિશુતર તારા કાયદામાં નહીં રે, મારી શિકોતર તને એકડો ભણાયો, મારી માતાએ તને એકડો ભણાયો. Jay sikotar, ખમા ખમા.
એ ભગવાન, પંતીભાઈ જુઓ, આજે ફેરે હું માતા કઈ જઉં છું, કદાચ
હા બોલ બાલ.
સર જાઓ
હું ફરતી બોલતો નહીં, હું માતા એવું કહું છું તમને કે આ ભાઈના હારી બાળાના સિકોતરનો વળ કરી દેજો, બરોબર?
બરોબર
જે તમારું પાલી પાસે મળે, જે દીવો બોલે એટલું સત લઈને એટલું કોમ કરી દેજો. અને આ મહારાજ બોલ્યો એટલું તમારું ભગવાન જરૂર પાર પાડશે. કદાચ આ સોઘડીએ બોલ્યો છું ને આવતી ફેર આ દાડા રમણ થાય એ દાડા તમે તમારા હરખથી ઠાકોરો હરખીને બેઠા છો. આવું કઈ જઉં શાંતિથી, પણ
માં
કરુમા
તમે પ્રમાણ સર કરી દેજો મારા બાપ.
ના ના, તારા તેજને મારી.
એ ભગવાન, તમે 15 વર્ષોથી ગોળો છો, આજ આલું કાલે આલું એમ ચાલે ને દેવને એવું ચાલે નહીં.
ખોટી વાત નહીં તારી, લાખ નહીં
લાલભાઈ, ભાઈ પંતીજી,
સાંભળજો સાંભળજો સાંભળજો.
એક ન્યાય આલ્યો તે તું હાજો બની ગયો, એક ન્યાય આલ્યો તે તું હાજો બન્યો, તો તારે બીજો ન્યાય આલવાનો છે તે આલવો પડે, એમાં છૂટકો સર
નહીં,
નહીં.
નહીં. આ હું માતા તને બોલીને જઉં છું.
બરોબર.
અને કદાચ ના નીકળે કોંતીજી, મને હાથ રાતી તો હુકો પાડજો. હું ધૂણીની માતા ત્યાંથી શીખોતર આવીને તમને કહ્યું કે આ ખોટી વાત છે.
હા ના ના, મારી છે છે.
સતમાં જ હેડવા વાળી છું, અસતમાં નહીં.
ના ના સર, લાખ રૂપિયા વાત તારું ખોટું નથી જરાય.
તે ગોવિંદભાઈ, હે ભગવાન, પછી તમે તો ભાઈ તો બધા દેવો ઉઠાડી ઉઠાડીને ભેગા બેઠા છે તો પછી હલ કરજો તમે. તમે કોઈ બધા હોનાના છો નહીં, હું જે ભાડું છું તે જ કયો એ તમારું.
નહીં. સાચું સાચું.
આજ ભેગા બેઠા છો, સમય 5 વર મારી ભેગા નતા. આ દેવના રણ છે તો દેવ તમારું માફ કર્યા, તમે માણસે માફ કર્યા નહીં. હું શું કહું લાલા,
માં
આજ તો હરખી ના આયા છે, જઈ રમણમાં ઉછી ના આયા, એની આગલી રમણમાં બે ના આયા, એની આગલી રમણ વથાઈ ના આયા, અને આજ બધા ભેગા થયા એવી હું માતા બોલું લ્યા.
એ વાત આવી.
વગાડો વગાડો.
મને માતાને કદી કીધેલું હું કદી લાલભાઈ કહેતી નથી અને કદી હું પૂછીને ઉત્તર કરતી નથી.
હા,
મારો ભગવાન જેટલો દલાબી હુજવાળ છે ને એટલું જ બોલો, વધારાનું બોલો.
ખરું બાબા ખરું.
સાચું. મારી મારી માતા એટલે આનો નથી રાખતી.
એ ભગવાન, કોંતીભાઈ તો હાલે ઉજવાય જ છે.
હા, કહેવા દે.
કોંતીભાઈ ભયામાં ઉજવાય જ છે, પણ કોંતીભાઈ નું ભય જ બગાડ્યું છે. આજ કહેવાય નહીં છતાંય હું કહું છું તમને.
આ તો માતા જાગૃત રાખે તો વાત ખોટી.
તે ગોવિંદભાઈ,
જોજે મારી એવું ના કહેતી ના કે હવારમાં હાય પડી.
કોંતીજી,
પછી હાથું કહું છું.
કોંતીજી, ગોવિંદભાઈ, વખો મટાડવા બુઓ ચાલે છે, વખો મટાડવા બુઓ ચાલે છે.
એ લાખ રૂપિયાની વાત આવી છે.
હા, એમ ચોખવટ કરમાં.
હું વાત હોભળ, અને ઓમ બુઓ ચાલતો નથી, શું જવાનું કે હેડ મારે?
એ વાત
હા, વખો મટાડવા બુઓ ચાલે છે અને ઓમ બુઓ ઘરમાં નહીં ચાલતો, મારા માતાને શું જવું લ્યા?
હા, ખમા.
હા,
વાત વાત
આખો ગોમ ધડાનો વીર છે, જે કદાચ છે કોંતી હોમું ના જુઓ, વીર હોમું જુઓ, તમારો લવનો જરૂર પૂરો કરે.
ખરા ખરા માં, એ વાત
ગોવિંદભાઈ, જો કદાચ માતા હું ખોટું ના બોલતી હોય તો એક જ વધાવો તમને આલું, તે મારો રોમ વધાવો પાડો. એ ભગવાન, હજી તો વધાવો મારો ભગવાન પાડે છે એમ તોડ્યો તો કદાચ.
2 તોલા 2 તોલા.
સલાય
હા, હું
એ વધાવો છે. હાલે પેલું કહી દીધું કે આવું છે ભાઈ.
સા મારી તારું ખોટું ના હોય કોઈ દાડો.
તે હે ભગવાન, આ વધાવો આલ્યો. લાલભાઈ, તમને જ્યાં ફેરે એવું કીધું તું કે કદાચ રમણ કરો, તમે રમણ કરો તો બાયના હવા જે સોખોનો તું બાલ દેજો. આવું તમને હું ચોખવટ કરી એટલું કબૂલ કરવાનું, બીજું તમારું વધારાનું માતા કહેતી નહીં.
સાચું માં.
હા, તે તમારો દોઢ જાય પણ ભુવા ના બોલ, પણ હું માતા બોલ્યા કદી નથી નહીં. તે તમારે બોલવું નહીં. આ ઘરની રમાય હાલો, બાયના હાલવાના હું હોય મોય કહેતો નહીં. હા, આ તમને કહી દઉં.
ના, એ મારી ચોખવટ કરી
હાચું માં.
તે ચોખવટ કરી, તે આયા ના ચોખવટ કરી કોંતી જો ચાલે.
કરી ના ના, આલા તે દાડે ના હતા આલી.
હા, તે આલી દેજો ભાઈ.
હાલ દીધા.
આજે પહેલા કમ્પ્લીટ કર્યું છે.
છેલ્લા બુઆ લ્યો. એ ભગવાન, મારા દાદા.
અરે ભાઈ ના.